અંકલેશ્વર GIDCમાં આવેલ શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી એંસી કિલો સિક્સ એચક્યુ પાવડર ચોરી થયાની ઘટનામાં ક્રાઈમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી પાડ્યા. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, અંકલેશ્વર GIDCમાં આવેલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના માલિક અશ્વિનભાઈ વઘાસિયા દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ, સાત ફેબ્રુઆરી બે હજાર પચીસથી સાત મે બે હજાર પચીસની વચ્ચે કોઈ અજાણ્યા ચોરે ગેરકાયદેસર રીતે કંપનીમાં પ્રવેશ કરીને આશરે એક લાખ છોતેર હજારની કિંમતનું એંસી કિલો પાવડર ચોરી કરી પલાયન કરી ગયા હતા. ફરિયાદી વઘાસિયાએ જણાવ્યું કે સાત મે બે હજાર પચીસના રોજ કંપનીના સ્ટોકની તપાસ કરતા બસો પચાસ કિલોની અંદરથી એંસી કિલો પાવડર ઓછું મળી આવ્યું હતું, જેને લઈને તેમણે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. જો કે કંપનીના કર્મચારીઓને આ અંગે પૂછપરછ કરતા કોઈ જાણકારી ન હોવાનો દાવો કર્યો હતો. ત્યારબાદ આ ચોરીની ઘટના સંબંધિત કાયદેસર કાર્યવાહી માટે પોલીસનો સંપર્ક સાધવામાં આવ્યો. કંપનીના ચાર ભાગીદારોએ આ અંગે સાથે મળીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તપાસ કરતા ગણતરીના કલાકોમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરના રાજપીપળા ચોકડી પાસેથી ચોરી કરનાર ત્રણ આરોપીઓની અટકાયત કરી હતી. પોલીસે ચોરી કરનાર આરોપીઓમાં અર્જુન રામયશ યાદવ, બાદલકુમાર સરગુણ યાદવ તેમજ રંજીતકુમાર રામપતિ કુંવરનાઓને ઝડપી પાડ્યા હતા અને અન્ય એક આરોપી, જેનું નામ પ્રભાત મંડલને વોન્ટેડ જાહેર કરી છે. ચોરીમાં પકડાયેલ સિક્સ એચક્યુ પાવડર, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર ચારસોનો મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીઓને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે સોંપી આગળની વધુ તપાસ હાથ ધરી છે.